જય શ્રી રામ, ઓમ જય હનુમાન.
જય શ્રી રામ. આજના દિવસની સૌ કોઈ લોકો જે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે, સમગ્ર ભારત વર્ષ અને વિશ્વભરમાં આજના જે આ દર્શન છે કે જે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, અયોધ્યા ખાતે ગલીઓ ગલીઓમાં અત્યારે રામધૂન વાગી રહી છે. ના માત્ર અયોધ્યા પરંતુ ભારતમાં ભારતના જે દરેક જગ્યાએ અત્યારે વિશેષ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. વિશ્વભરમાં જે હિન્દુ મંદિરો છે તે અત્યારે સુશોભિત કરવામાં આવ્યા છે. સાથે આજે આ વિશેષ કાર્યક્રમમાં આપણે ચર્ચા કરીશું કે ભગવાનની બાળ અવસ્થા અને સાથે ભગવાનને પ્રિય એવા જે આપણે કથાઓ છે તે કથા વિશે પણ આપણે ચર્ચા કરીશું. આપણી સાથે જોડાયા છે કથાકાર રાધેશ્યામ નંદુ ભગતજી. રાધેશ્યામજી, આપનું સ્વાગત છે. સૌ પ્રથમ આજે આપણે વાત કરી રહ્યા છે, આ વિશેષ અવસર છે, આ ઐતિહાસિક ક્ષણ છે કે જેના આપણે સૌ સાક્ષી બનવા જઈ રહ્યા છે. માત્ર ગણતરીના જ કલાકો બાકી છે કે જ્યાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની શરૂઆત થઈ જશે. માત્ર જે ગણતરીની ક્ષણો છે, આપણે વાત કરીએ તો જ્યારે આ ઐતિહાસિક ક્ષણ છે, સૌ પ્રથમ આ ઐતિહાસિક ક્ષણ વિશે શું કહેશો આપ?
સૌ પ્રથમ તો આપ સર્વને Gtpl માધ્યમથી જે જે ધર્મનો ઉત્સાહ બતાવી રહ્યા છો, લોકોમાં ધર્મની ભાવના વધે અને તમે સતત એનો પ્રસાર પ્રસારણ કરી રહ્યા છો, તો સૌ પ્રથમ તો આપ સર્વને Gtpl માધ્યમથી જે અત્યારે ધર્મનું પ્રસારણ કરી રહ્યા છો, ખૂબ ખૂબ અભિનંદન. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્ય રૂપમ કરુણાકરંતમ શ્રી રામચંદ્રમ શરણમ પ્રપદ્યે. ખરેખર આજની ઘડી તે રઢિયામણી. પાંચસો પાંચસો વર્ષ સુધી જે ક્ષણનો ઇંતજાર હતો, આપણા હજારો ઋષિ મુનિઓ ભગવાન રામજીને પ્રાણ પ્રતિષ્ઠા કરવા મંદિર બનાવવા માટે હજારો ઋષિ મુનિઓએ ત્યાગ આપ્યો છે, ભોગ આપ્યો છે, ખૂણા મરકી થઈ છે, હજારો નાગરિકો મરી ગયા છે, તો પણ આ ક્ષણનો લાભ એમને ના મળ્યો. પાંચસો વર્ષ થઈ ગયા એવું ઇતિહાસ કહે છે કે પાંચસો પાંચસો વર્ષ સુધી આપણે આ મંદિરને મેળવવા માટે આપણે અથાગ પ્રયત્ન કર્યો, પણ આપણને એ ક્ષણ પ્રાપ્ત ન થઈ. આજે આજના માણસ આપણને ખરેખર બહુ અહોભાગ્ય કહેવાય કે જે વસ્તુ અશક્ય વસ્તુ શક્ય બની એ આપણા જીવનનું અહોભાગ્ય કહેવાય. આજની ઘડી તે રળિયામણી. અને સાથે સાથે આપણે આપણા જે મુખ્યમંત્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને પણ ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે, કેમ કે અશક્ય વસ્તુને એમણે શક્ય કરી બતાવ્યું અને હિન્દુ ધર્મની મહિમા વધાર્યો. આજે જુઓ કે એ પણ સતત પરિભ્રમણ કરે છે, હિન્દુ ધર્મનો મહિમા વધે, મંદિરોનો વહીવટ, લોકો મોટા મંદિરો બને અને આ લોકો આવે, ધર્મનો મહિમા વધે એવો સતત એમનો પ્રયત્ન છે.
જી
આપણે એમને પણ અભિવાદન કરીશું અને પ્રભુ રામને પ્રાર્થના કરીએ કે જીવનમાં એ ખૂબ હજી પણ ખૂબ સેવા કરે અને ખૂબ ધર્મ કાર્યો કરવાની શક્તિ આપે. તો હવે એ ઘડીનો સમય આવી ગયો છે. ભગવાન રામ બાર ને ઓગણચાલીસ મિનિટે પોતાના નિજ મંદિરમાં, નિજ સ્થાનમાં એ બિરાજમાન થશે.
જી
સૌ ભક્તોને આજે આનંદ ઉમંગની કોઈ વાત જ નથી, એમ કે એટલો બધો ઉમંગ છે. નાનામાં નાનો છોકરો હોય ને એ પણ જય શ્રી રામના નાદ ગુજાઈ રહ્યો છે. એ આજે ખરેખર ઐતિહાસિક ઘડી. હવે આપણે ક્ષણમાં, થોડીક જ ક્ષણોમાં, થોડીક જ મિનિટોમાં એ ઐતિહાસિક ક્ષણી ઘડી આવવાની તૈયારી છે, તો આપણે એનું ઇંતજાર કરીએ.
જી જી બિલકુલ. અને રાધેશ્યામજી, જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ કે માત્ર ગણતરીના ક્ષણો બાકી છે, રામલલ્લા જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, આ સૌ આપણે સૌ આના સાક્ષી બનવાના છે. જ્યારે રામલલ્લા બિરાજમાન થશે તો એના ઉપર કોઈ એવો ભજન કે રામલલ્લા જ્યારે અત્યારે આપણા સૌમાં એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તમામ રામ ભક્તોમાં એવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો રામ ભગવાનને આવકારવા માટે કોઈ એવું ભજન?
હા, તો ભજન અત્યારે ખૂબ પ્રસિદ્ધ થઈ રહ્યું છે અને આપણે પણ ભગવાનને પ્રાર્થના કરે કે રામ આએંગે, રામ આએંગે, રામ આએંગે.
જી
તો હું આપને એ પ્રસિદ્ધ ભજન અને આપણે જે ઇંતજારની વાત છે કે ભગવાન રામ ક્યારે આવે એ ભજન સંભળાય ગાઈને સંભળાવું છું કે મેરી ઝોપડી કે ભાગ આજ ખુલ જાએંગે, રામ આએંગે, રામ આએંગે આએંગે, રામ આએંગે, રામ આએંગે આએંગે, રામ આએંગે.
જી બિલકુલ.
दीप तो राम आएंगे तो क्या करना है? कहते कि राम आएंगे तो अंगना सजाऊंगी, ये राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी।
मेरे जन्मों के पाप सारे धुल जाएंगे, राम आएंगे। मेरे जन्मों के पाप सारे धुल जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे। आगे क्या करना है? तो कहते कवि कि राम झूलेंगे तो पालना झूलाऊंगी, ए राम झूलेंगे तो पालना झूलाऊंगी, मीठे मीठे मैं भजन सुनाऊंगी, मीठे मीठे से भजन मैं सुनाऊंगी। मेरी जिंदगी के सारे पाप दुख, मेरी जिंदगी के सारे दुख कट जाएंगे, राम आएंगे। मेरी जिंदगी के सारे दुख कट जाएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे। आगे क्या है? तो कहते ओ मैं तो रुचि रुचि भोग लगाऊंगी, मैं तो रुचि रुचि भोग लगाऊंगी, माखन मिश्री मैं उनको खिलाऊंगी, माखन मिश्री मैं उनको खिलाऊंगी। प्यारी प्यारी राधा प्यारे संग रंग आएंगे, राम आएंगे। प्यारी प्यारी राधा प्यारे संग संग आएंगे, राम आएंगे। राम आएंगे आएंगे राम आएंगे।
જી જી બિલકુલ રાધેશ્યામજી, અને જે પ્રમાણે તમે આ ભજન ગાયું ને આટલો જ્યારે મીઠો આવકારો, આ મીઠો આવકારો જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે ગાવામાં આવે અને અત્યારે તમામ ભક્તો ભગવાન રામને આવકારવા માટે તૈયાર છે. તમામ ગલીઓ ગલીઓમાં રામ ભગવાનના અત્યારે ધૂન સંભળાઈ રહી છે, વિશેષ કાર્યક્રમો થઈ રહ્યા છે, ઘણી જગ્યાએ રામધૂનના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તો જ્યારે આટલો મીઠો આવકારો આપણે ભગવાનને આપતા હોઈએ ત્યારે રામલલ્લા જ્યારે બિરાજમાન થવાના હોય ત્યારે તેમના બાળપણની કથા વિશે આપણે જે અત્યારે આપણે જોઈએ છે કે રામલલ્લા જ્યારે બિરાજમાન થશે, રામલલ્લાનું જે સ્વરૂપ છે તે બાળ સ્વરૂપ બતાવવામાં આવ્યું છે. મંદિરમાં રામલલ્લાનું બાળ સ્વરૂપ રજૂ કરવામાં આવશે. તો બાળ સ્વરૂપ વિશે આપણે વાત કરીએ, તેમના બાળ સ્વરૂપની કોઈ એવી કથા, બાલ્ય અવસ્થાની કોઈ એવી પૌરાણિક કથા જેની સાથે જોડાયેલી હોય તમે કહી શકો છો?
તો વાત ખરેખર બહુ સરસ છે. રામાયણમાં સાત કાંડ આવે છે. એ સાત કાંડમાં પહેલો કાંડ બાલકાંડ આવે છે. ભગવાન રામ બાલ્ય અવસ્થામાં શું કરતા હતા અને એમની દિનચર્યા બતાવવામાં આવી છે. એમાં એક નાનકડી વાત હું તમને કહું કે ભગવાન રામ રોજ સવારે નહીં ધોઈને
જી
ભગવાનના પોતાના માતા પિતાના ચરણ સ્પર્શ કરતા હતા, માતા પિતાને વંદન કરતા હતા અને ત્યાર પછી એમના ગુરુજીને વંદન કરતા હતા. એટલે કહેવાનો મતલબ છે, આજના મનુષ્યએ સમજવાની વાત છે કે દુનિયામાં કોઈ પણ દેવ કરતાં સૌથી મોટામાં મોટો દેવ હોય મનુષ્યનો તો પહેલાં માતા અને પિતા. કેમ કે રામાયણમાં પણ બાલકાંડમાં ભગવાન રામ રોજ સવારે ઉઠીને માતા અને પિતાને પગે લાગતા હતા.
જી
એ જ રીતે આપણે જીવન જીવવાનું છે. ગુરુને પણ વંદન છે, ગુરુને પણ વંદન કરવાનું કહ્યું છે. તો દરેક માણસીઓએ કહેવાય છે, આપણા શાસ્ત્રમાં લખ્યું છે કે ગુરુ દરેક માણસે બનાવવા જોઈએ.
જી
ગુરુ વગર જ્ઞાનની પ્રાપ્તિ થતી નથી.
હમ
એટલે ગુરુની પણ વંદના કરવામાં આવી છે. તો બાલકાંડમાં આપણને આ શીખવા મળે છે કે માતા પિતા અને ગુરુની વંદના કરવી.
જી બિલકુલ. તમે ખાસ કરીને રામાયણના આ સાત કાંડોની વાત કરી, તેના વિશે જણાવશો કે આ જે સાત કાંડોમાં પ્રથમ આપણે જણાવ્યું એમ કે બાલ અવસ્થા વિશે જણાવ્યું, આગળના કયા એવા રામાયણના આ જે કાંડો છે કે જેના વિશે આપણે સૌએ જાણવું જોઈએ કે જે આપણને આપણા જીવનમાં ખૂબ મદદરૂપ થાય?
હવે ખરેખર એવું છે કે ત્યાર પછી આવશે અયોધ્યાકાંડ. અયોધ્યાકાંડમાં ભગવાન રામજી પોતાનું રામ રાજ્ય છોડીને વનમાં જાય છે. એ વનની કથા આવે છે.
જી
એમાં જ્યારે આખી અયોધ્યામાં ઉત્સવ ઉજવાઈ રહ્યો હતો, દશરથ રાજાએ નિશ્ચય કર્યો કે હવે હું ઘરડો થઈ ગયો છું અને હવે મારામાં રાજ કરવાની શક્તિ નથી, તો આવતીકાલે અયોધ્યા નગરીના રાજા રામ બનશે.
હમ જી
તો આખી અયોધ્યામાં ઉત્સવ ઉજવાઈ રહ્યો હતો અને ઢોલ નગારા વાગી રહ્યા હતા, આસોપાલવના તોરણના લોકો નાચી કૂદીને અવધ મેં આનંદ ભયો, જય રઘુવર લાલકી, આવો ઉત્સવ ઉજવાઈ રહ્યો હતો.
હમ
અને ત્યારે એવું થયું કે સબ કૈકેયીના માધ્યમથી, કૈકેયીના બે વરદાનો હતા, રાજા દશરથ પાસે લેવાના હતા.
જી હમ જી
એ કૈકેયીને પેલી કુબજાએ, કુબડીએ, કુબડી કરીને એક દાસી હતી, એણે ચડાઈ એને, એની બુદ્ધિ બગાડી કૈકેયીની કે તું શું કરવા ખુશ થાય છે, તારો જો રામ રાજા દશરથ કેવા કપટી છે કે એ પોતાના દીકરાને રામને ગાદીએ બેસાડવા માટે તારા દીકરા ભરતને મોસાળમાં મોકલી દીધો. એટલે એવી રીતે ખોટી રીતે કાન ભંભેરણી કરી અને કૈકેયી માતાને ઉશ્કેરે છે. અને કૈકેયી માતા ખરેખર પછી કોપ ભવનમાં જઈને બેઠા. રાજા દશરથ જ્યારે પોતાના મહેલમાં આવે છે સાંજે, ત્યારે જુએ છે કે આખી અયોધ્યામાં ઉત્સવ ઉજવાઈ રહ્યો છે, પણ પોતાના મહેલમાં અંધારું જોયું.
હમ
એટલે આયા કૈકેયીની પાસે અને પૂછે છે કે રાણી, કેમ તમે આજે આ ઉત્સાહમાં નથી, કેમ દુઃખી છો?
જી હમ હમ
ત્યારે રાણીએ માંગણી કરી કે મને મારા આપેલા બે વરદાન, તમારા આપેલા બે વરદાન મને આજે આપો.
જી.
ત્યારે દશરથ રાજાએ કહ્યું કે રાણી, એ તો હું ગમે ત્યારે તમે માંગશો તો આપીશ. ના, તો સતીએ જીદ કરી, કઈ કઈ જીદ કરી કે ના, મને અત્યારે ના અત્યારે જ એ બે વરદાન આપો.
હમ.
એમાં પહેલા વરદાનમાં જ્યારે કહ્યું કે રામને ચૌદ વર્ષ વનવાસ અને બીજા વરદાનમાં મારા દીકરા ભરતને અયોધ્યાની રાજગાદી આપો, ત્યારે આ સાંભળીને દશરથ રાજા ખરેખર આમ જમીન ઉપર ઢળી પડે છે, રડવા લાગે છે, કઈ કઈને પગે પડ્યા છે. એવું કે છે શાસ્ત્રમાં કહ્યું છે રામાયણમાં કે દશરથ રાજા કઈ કઈને પગે પડીને વિનવી રહ્યા છે કે રાણી, તું બધું માંગ, આખી અયોધ્યાની નગરી માંગ, હું તને બધું રાજપાટ બધું આપી દઉં, પણ તું મારા રામને ચૌદ વર્ષ વનવાસ ના આપ. હે, એટલે એ વનવાસની વાત આવે છે.
જી.
તો જ્યારે ભગવાન રામ માતા પિતાના આજ્ઞાને ખાતર, જો રામાયણ આપણને આ પણ શીખવાડે છે કે માતા પિતાનું વચન પાળવું જોઈએ, તો એ રામાયણમાં જ્યારે દશરથ રાજાએ પોતાના દીકરાને કહ્યું કે બેટા, આ હવે તમારે ચૌદ વર્ષ વનમાં જવું પડશે અયોધ્યાને છોડીને, ત્યારે ભગવાન રામ તરત તૈયાર થઈ ગયા.
હમ. જી. જી.
પોતાના શરીર ઉપરથી સારા કપડાં, શણગાર જે હતું બધું ઉતારી દીધું, વલ્ક વસ્ત્ર પહેરીને ભગવાન રામ વનમાં જવા માટે તૈયાર થયા. અને એ જ ક્ષણે રામજીના ભાઈ લક્ષ્મણજીને ખબર પડી, એટલે લક્ષ્મણજી પણ કહે કે જ્યાં મારા ભાઈ રામ હોય ત્યાં હું એમની સાથે જ રહીશ, હું અયોધ્યામાં નહીં રોકાઉં.
હમ. જી.
તો લક્ષ્મણજી પણ તૈયાર થઈ ગયા. અને પછી પોતાની પત્ની સીતાને ખબર પડી, હે, તો સીતા પણ કહે કે સ્વામી, હું તમારા વગર એક ક્ષણ પણ રહી શકતી નથી.
જી.
જીયા બિન દે નદી બિન બારી, જૈસે નાથ પુરુષ બિન નારી.
બિલકુલ.
એટલે સ્વામી, હું પુરુષ વગર સ્ત્રી અધૂરી કહેવાય અને હું તમને છોડીને ક્યાંય નથી, હું પણ તમારી સાથે વનમાં ચાલીશ.
હમ.
તો એક સુંદર ભજન છે.
જી જી.
ભગવાન રામ જ્યારે વનમાં જાય છે ત્યારે જે જે ઘટનાઓ બની એ સત એ ભજન તમને સંભળાવું છું.
હમ. જી, બિલકુલ.
હમ કે જ્યારે રામ ગયા તા વનમાં, જ્યારે રામ ગયા તા વનમાં, લઈ સીતાજીને સંગમાં, જોડે લક્ષ્મણ ગયા તા વનમાં, જ્યારે રામ ગયા તા વનમાં. આગળ કહે છે કે જ્યારે ભગવાન રામ વનમાં જાય છે ત્યારે વન વગડાના પંખી રોતા, રૂવે કૌશલ્યા માતા, રૂવે સુમિત્રા માતા. આખી અયોધ્યા નગરી વનવગડાના પંખી રોતા, હે સુમિત્રા માં પણ રૂવે છે.
જી.
ત્યારે શું કહ્યું છે કે રામે તારું સુર બગાડ્યું, દયા ન લાવી દિલમાં, જ્યારે રામ ગયા તા વનમાં. આગળ કહ્યું છે કે કઈ કઈ તારી હઠના લીધે બાજી ઊંધી વાળી, આગ તેવી લગાડી, કામ જીવનમાં એવું કર્યું તે બદનામ થઈ તું જગમાં, જ્યારે રામ ગયા તાવનમાં.
હમ
આગળ કહે છે કે અવધપતિની અંતિમ ક્રિયા ભરત શત્રુઘ્નએ કીધી, એ વાત નંદુએ કીધી. ચરણ પાદુકા લઈને ભરતજી પાછા વળ્યા તા વધમાં, જ્યારે રામ ગયા તાવનમાં, હે જ્યારે રામ ગયા તાવનમાં.
જી રાધેશ્યામજી, તમે જે આ ભજન ગાયું એ પ્રમાણે લાગે કે આપણી ખુદની ત્યાં ઉપસ્થિતિ હોય એ પ્રમાણે તમે અનુભૂતિ કરાવી આ ભજન દ્વારા. અને જ્યારે આપણે રામ ભગવાનના જીવનની વાત કરતા હોઈએ છીએ, સાથે વાત કરીએ તો એમની બાલ અવસ્થા વિશે વાત કરી. હવે એ જે વનવાસનો સમયગાળો હતો એ પૂર્વેની આપણે વાત કરીએ તો જે ભાતૃ પ્રેમ જોવા મળે છે. ખરેખર રામ ભગવાનનું જે જીવન ચરિત્ર છે, આ જીવન ચરિત્રમાં આપણને જો વસ્તુ કોઈ શીખવા મળે તો એ જ છે કે પરિવાર ભાવના, એમાં એ સમયમાં જે ભાતૃપ્રેમ એ લોકો વચ્ચે જે જોવા મળતો હતો, શ્રી રામ ભગવાન, ભાઈ લક્ષ્મણ, ભાઈ ભરત સાથે જે આ જે ભાઈ પ્રેમ હતો, એના વિશેની કોઈ એવી કથા જો તમને કોઈ યાદ આવતી હોય.
ખરેખર રામાયણમાં આ જ વસ્તુ શીખવાની છે કે જે પરિવારની વાત કરી કે પરિવારમાં કેટલો આનંદ હતો.
જી.
આજથી થોડાક વર્ષો પહેલાં, પચીસ ત્રીસ ચાલીસ વર્ષ પહેલાં પરિવારની સાથે રહીને લોકોને જીવન જીવવાનો આનંદ હતો.
હમ જી.
તમે જુઓ કે એક જ મા બાપના બે દીકરા હોય, એમાં એક દીકરો સારું કમાતો હોય અને બીજો દીકરો ઓછું કમાતો હોય, તો એ પરિવાર ભાવનાથી એ નભી જતો હતો.
હમ જી.
પણ હવે આજે એવો સમય આવ્યો છે કે લોકોને પરિવારની સાથે રહેવાનું ગમતું નથી, એટલે લોકો દુઃખી થઈ રહ્યા છે.
જી.
એટલે રામાયણમાં આપણને એ શીખવાડે છે કે પરિવારથી મોટું કોઈ નથી અને ભાઈ ભાઈથી મોટું કોઈ નથી.
જી. જી. જી.
જ્યારે ભાઈની વાત આવી, તમે વાત કરી કે પરિવારની વાત, ભગવાન રામને જ્યારે અહીં રાવણ પાતાળમાં લઈ ગયો ત્યારે એણે કહ્યું એ રાવણે કે તને તમને બચાવવા માટે કોઈ હોય, છેલ્લી ઘડ સણી ક્ષણ છે તારે તમે યાદ કરો જેને યાદ કરવા હોય.
હમ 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 જી
ત્યારે ભગવાન રામ કહે છે એ સમયે કે જો અત્યારે મારો ભાઈ લક્ષ્મણ હોત તો મારી મદદે આવત, પણ મારો એક ભક્ત છે જેનું નામ છે હનુમાનજી, અને એ હનુમાનજી જો એને મારી રક્ષા કરવા આવે, જો એને ખબર પડે તો મારી મને અહીંથી.
હમ જી જી બિલકુલ. હમ હમ
જ્યાં હનુમાનજીનું નામ પડતાની સાથે જ હનુમાનજી એ સમયે એ તો એ તો અંતર્યામી હતા, હનુમાનજી તો આજે પણ કલયુગમાં સાક્ષાત છે.
જી
એટલે સૂક્ષ્મ રૂપ ધારણ કરીને એ ત્યાં અહીં રાવણ જ્યાં ભગવાન રામને પાતાળમાં લઈ ગયા હતા ત્યાં હનુમાનજી જતા રહ્યા હતા.
બિલકુલ. જી
અને જ્યાં ભગવાન રામે હનુમાનજીનું નામ દીધું એટલે ભગવાન રામ એ હનુમાનજી જય શ્રી રામ જય શ્રી રામ કરીને પ્રગટ થયા છે અને અહીં રાવણને ત્યાં નાશ કર્યો.
જી જી
અને ભગવાને આ બતાવ્યું છે કે પરિવારનો અને મિત્રોનો કેટલો બધો આનંદ હોય છે.
જી જી બિલકુલ. અને જે પ્રમાણે આપણે આ ચર્ચા કરી રહ્યા છે, જે પ્રમાણે શ્રીરામ ભગવાનની બાલ અવસ્થા વિશે આપણે જાણી રહ્યા છે, તેમના ભજન વિશે આપણે આગળ વાત કરીશું. હાલ સમય થયો છે રાધેશ્યામજી વિરામનો. તો બિલકુલ અત્યારે આપણે જે આ ઐતિહાસિક ક્ષણના સૌ લોકો સાક્ષી બનવા તૈયાર છે. માત્ર ગણતરીના ક્ષણો બાકી છે કે જ્યારે આ મહા અવસર, આ મહાપ્રસંગ આપણે આપણે સાક્ષી બનીશું આપણે સૌ એના. તો હાલ સમય થયો છે વિરામનો. જોતા રહો gujaratnews સત્યની સાથે.
ઓમ જય શ્રી રામ, ઓમ જય હનુમાન.